જુઓ તો આ આપણી હે આપણું કાર્ય પણ કરતું રહેવું જોઈએ અને ભગવાનને પણ ન ભૂલવા જોઈએ. એટલે એ હાટું થઈને અમે સવારે વહેલી ઉઠે જઈએ, વહેલી ઉઠીને નાહી ધોવે અને પછી ભગવાનની પૂજા કરવા બેસવું, પછી ભીં ધોવી, આવું બધું કરવાનું હોય તો આપણે આપણું કર્તવ્ય કાયમ કરતું રહેવું જોઈએ. તો જો આજે તો ભગવાન હુતા આમાં બાલ બાલ સ્વરૂપ છે ભગવાનનું, એટલી હુતા એમાં. તો આપણી હેવીણી પહેલાં પ્રભાતીઓ આકડી ચાલુ કર્યું. જાગ ઓલું આવે ને પહેલાં, જાગો ને અલબેલા કાના, મોર મુકુટ ધારી રે, જાગો ને અલબેલા કાના, સૌ દુનિયા તો સૂતી જાગી, તમારી નીંદરા ભારી રે, જાગો ને અલબેલા કાના. આ પ્રભાતિયું ગાવે, આપણે એને ઉઠાડ્યું, પછી ભગવાનને આરતી કર્યું, ઉતારો આરતી. એને સ્નાન કરાવ્યું, એણે વાઘા પહેરાવ્યું, પછી એણે ભોગ ધર્યું ને પછી આપણે એને આરતી કર્યું કે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા, માતા જશોદા કુંવર કાન ઘેરે. આ આરતી કર્યું, પછી હનુમાન ચાલીસા બોલ્યું અને પછી દામોદર સ્ત્રોત બોલ્યું અને છેલ્લે પછી ભોળાનાથના એકસો ને આઠ જાપ કર્યું. એ પછી ભીં દોવે ને પછી વાળીએ જાય. તો હાલો હું આગળ આગળ તમને વિડીયો જે રીતે ઉતાર્યું, ભગવાન ઉતરાવીએ એ રીતે ઉતાર્યું અને હું તમને બતાવતી રહે. તો મારા બ્લોગમાં તમે બન્યા રહીજો અને જોતા રહીજો ને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહીજો. આ જુઓ, ભગવાનને નવરાવે ધોવરાવે, કમ્પ્લીટ કરે, રૂપાળા કરે ને બેહાડે દીધા. આ પછી ભોળાનાથના ફૂલ, બીલીપત્ર અને આ ભગવાનની આરતીના દીવા કમ્પ્લીટ થઈ ગયા. તો હાલો એ હું આરતી કરેલા. હજે મારે અડધી પોણી કલાક આરતી થાય, એ પછી ભીહુંનું ભીં દોવા જાય કે કે રેખાને દોવાને જ દેતી એટલે મારે જ દોવી પડીએ. તો આગળ એ પછી આગળ મોં ઉજળું થાય એટલે વાડીએ જઈએ. તો વિડીયો ઉતારતી જાય, હું તમને બતાવી, તો બન્યા રહીજો બતાવી વિડીયામાં. હાલો એ આપણી આરતી સંપન્ન થઈ ગઈ. જેવો હવા પાંચ વાગે આરતી કરવા બેઠી હતી, અટાણે છ વાગ્યા. તો પોણી કલાક તો આપણી ભગવાન માટે કાઢવી જોઈએ. તો આ પોણી કલાકમાં આરતી પૂરી કરી.
આ પાખડી પાખડી કરીને આપણી ચડાવીએ ને એકસો આઠ વાર ભગવાનના નામ લેવાય. એ કંઈ આપણી નવી નવાઈ તો કરતા નથી. એની પૃથ્વી ઉપર આપણી રૂપાળો મગજ મોકલ્યા તો આપણે એના માટે થોડુંક કરવું જોઈએ. આપણે કંઈ નથી કરતા. થોડુંક માણસ કે ના ફૂલની ને ફૂલની પાખડી, ફૂલ હમણાં તો મલક આવતા પણ જ્યાં હમણાં ઓછા પડ્યા તે પાખડીયું કરવી પડે, નકર આખા ફૂલ ચડાવતા. તે છતાંય ઘટે તો જ્યાં અક્ષત કહેતા ચોખા ચોખા પણ ભગવાનની ચડાવે શકીએ. તો હાલો એ આપણી ભીં ધોવા જવું જોઈએ તો ભીં પણ ધોઈએ. આ ભગવાનનો ભોગ છે જો. આ કાનાના માખણ મિશ્રી છે આમાં. પછી આ ચીકુ એક છે, કાનો નાનો રહ્યો ને એટલે. પછી આ ભોળાનાથનો ભોગ છે, ભોળાનાથનું ગાયનું દૂધ છે. તો આપણી આ કાન તુલસીજી છે એ કાનાની એકની જ ચડે. તો જો આમાં તુલસી પત્ર પધરાવ્યું, આમાં જો ને આવું છે. જય ભોળાનાથ. હાલો આગળ આગળ હું તમને ઉતારતી જાય, બતાવતી જાય. જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, બધાયની હર હર મહાદેવ, જય બજરંગબલી.
જો આ હવારમાં હવારના પોરમાં આજ તો વહેલી આવી હતી એટલે આજ વિડીયો પણ મોડો ચાલુ કર્યો, કેમ કે અંધારું હતું તે ખૂજે નહોતું. આ પંખી વિહારમાં નીહરેગા અને આ અમે જો એટલું બધું વાઢે લીધું આજ ત્યાં કેટલું વાઢ્યું, એટલું લીલું તો બહુ કહેવાય ને. તો જો આ અમે વાઢે લીધું એટલું એટલું તો વાઢ્યું, કેટલું છે રેખાય વાંથી ત્યાંથી તે એટલું વાઢ્યું કે કે સવારમાં ત્યાં ખૂજતું નહોતું કે કામ આપણે કી ઉતારવો વિડીયો પણ. તો જા અટાણે એ કામી સડે ગયું, ઘેર બધું કાર્ય પૂરું કરી લીધું. એના પણ વિડીયો આગળ છે તો તમે જોતા રહીજો. હજે પણ આગળ કંઈ પણ કાલે કંઈ કકીંડો હાથમાં આવ્યો તો કંઈ હાથમાં આવીએ તો વ્લોગ ઉતાર્યું, નકર તો આમાં કાં જવાર વાટતા હોય કાયમ. તો આ કાયમનું તો રૂટિંગ હોય કે આપણે આ જવાર વાટીએ તો હાલો કાયમ વાટે જ નાખવાની હોય. તો જો આવું છે અમારે રેખાબેન જવાર વાટીએ ને હું તમને થોડુંક આ લોકેશન બતાવે દાવાડીનું. આ જો આજ ત્યાં અમે ગેટી સેટ પુગેવ્યું. હા, આજ ત્યાં બહુ વેલ્યુ આવી હતી. જો અંધારું હતું તારા મારો હાથી નતો હુજતો તા જા એટલી બધી તો વાટે લીધી હતી. એટલે જેટલું વહેલું કામ થાય ને એટલું પછી તડકાનું ન થાય, તડકોય લાગતો હોય અને તડકાનો પછી થાકોડોય ડબલ લાગે. એથી આપણી પછી ઘેર જઈને ભલીને ઘડીક આરામ કરી લઈએ, પણ વાડીમાં તો વહેલેરું જવાય હતી, ડબલ કામ થાય. હા હા અમારે નાથા હતાની વાડીનું લુક જુઓ કેવું મસ્તીનું છે.
સૂર્યદેવ ધીમા ધીમા આવે, પધારો પ્રભુ પધારો. જો આવે આપણી ઓલા નારિયેળીની પાછળના ભાગમાં જો સહેજ સહેજ હજે તો લાલ થયું. અમારે રેખાબેન જો વાઢવા માંડ્યા. અમારે છે ને દાંતરડિયું થોડીક બુઠિયું કેવરાવે, કાલે તો લેવીશું નવ્યું લઈ લીધું. તે દાંતરડિયું લીધે છે ને હરખું વઢાતું ને અને ખેતર પોસું પડ્યું તે ફેરા હેઠ ધૂળના પીંડાવિયા આવે, તે પાછી વારે ખખેરવી પડે ધૂળ, એટલે આપણી ડબલ મહેનત થાય. ઓલું હોય તે સીધું દાંતરડું સારું હોય તો ઘાયો ઘા આપણી વાઢે હગીએ. કેવું મસ્ત વાતાવરણ હોય અટાણામાં. રૂપાળું જ્યાં અમારે દરિયાનો કાંઠો જ્યાં બાજુમાં જ છે ને, આ પવન સકી ફેરે ને એની ઓલી કોરાથી દરિયાનો કાંઠો હોય. આ તો હાવ જંગલ છે, જ્યાં બાજુમાં હાવ જંગલ છે. એમાં તો અંદર આપણી કદાચ ને જઈએ ને તો એ દીના અંધારા પડે એવું જંગલ હાવ બાવળા છે જો બાજુમાં. આ સાઈડ વાળી છે, આ સાઈડ, હા આ સાઈડ વાળી છે ને એ સામે મકાન દેખાય ને એ રતન પર રોડ આવે જાય. આવું છે. આજે આગળ આગળ જોતા રહીજો, કંઈ પણ આગળ આપણી જે રીતે વિડીયો ઉતાર્યું એ રીતે તમે જોતા રહીજો. તો ઠંડુ વાતાવરણ હોય તે મજા આવે કામ કરવાની, પણ ઠાકોડોય ન લાગે. પાછી પડે ગઈ ચા હતા બાજુમાં હે ને, આ પડે ગયા હતા બહુ અઘરી લાગે વાટવી, એ થળિયા નાખે ગયા. આ કો રેખા કંઈક બોલે હો, કુતરા ન હોય, કુતરાનું બોલીને જ હું હું એ કરે ચા પાસે વાળી મને. હા હમ કારક કારક અવાજ આવે. એના ઉપાડીએ આ ખડ, આ જોઈજો આ ખડ કવડ્યું હોય એ. જુઓ આ એક થળી ઉપાડીએ ને તો એવડ્યું બધું થાય. આ ખડ આ કોરા રતનપરની ઓળદરની એમાં જ વધારે, બાકી બરડામાં ત્યાં લગભગ ઓછું હોય. આ જુઓ આવા આ ખડ છે ને એ આપણી કૂણું હોય ને તા લઈ લઈએ તો વાંધો ન આવે, નકર આણું પાછું બિયારણ દુનિયાનું થાય ને આપણું ખાતર કોકના ઓલામ જાય ઈણી પણ આવા હાટેડા ઉગે પડે. પણ જો આમાં તો હજે બિયારણ થયું ને એટલે હાવ હાવ કૂણો છે આ, એટલે આમાં બી થવાની કોઈ શક્યતા ન રહે. અને જ્યારે બી થાય ને તાર તા હાવ દોરડા જેવું થઈ જાય, પછી આમાં પાંદડા કે ન રહીએ. આ ખડ જ્યારે ઘલટું થઈ જાય ને બિયારણ થાય ને તાર આમાં પાંદડા કે ન રહીએ, એ પછી આવું ન રહીએ. આ જો ઘાયો ઘા મોટલો તા થાય. તો આ ખડ છે એવું. નાનું બાળક હોય ને એ પણ આનો ઘાઈ મોટલો કરી લે, આ એવું હોય ખડ ને એકદમ પોસું, ઢોરી બધાય ખાઈ હવે. જોવો આ કે કેવું છે, જોજો આ એવડ્યું ઉપડે ને આ આખે આખું ને કેટલું બધું થઈ જાય, ઉપાડવું હલબું. ને આ ખડ હે કુસી કહેવાય આની. આ જો આ તો આ મોટી થાય ને એટલે અહીં આપણા લુગડાઓમાં સોટે જાય ને આ પાકે એટલે આખી આપણા લુગડાઓમાંથી નીકળે નહીં, અટાણે તો નીકળે જાય. અને આ છે આ આ ખડ છે ને આ એ હાંબો, આ આ પાકે એટલે આ પાકે ને એટલે અમુક અમુક તો વાવતા હોય, આપણી જે વરતમાન બધાય ખાતા હોય ને એ હાંબો. તો આ ખડ છે આવું, આમાં જોવો શિયારી કોરા આ જ ખડ છે, ઘાયો ઘા મોટલો થઈ જાય એવું ખડ છે. આ આપણી આ હે ને બરડામાં ને ઈ કોરા ઓછું હોય, આ ખડ આમાં જ વધારે હોય ને આ કોરા વધારે પડતી ઓલી ધ્રોકડ થાય ને એ પણ જા વેલા વેલા ધ્રોકડ હોય, ધ્રોકડના વેલા હોય. એ આમાં ખડી પણ બધે ઓલા કહેવત છે ને કે બાર ગાયની બોલી બદલે તો આ બાર ગાય બાર ગાયની બોરી બોલી બદલે, તો આ પણ એવું જ છે કે ગમે ત્યાં ખડી પણ અલગ અલગ હોય. તો જ્યાં આમાં જમીન પ્રમાણે છે ખડ. તો આ તો ગાઈ ઘા દસ વર્ષનું અમારે છોકરો છે એની ગાઈ મોટલો કરી લીધો હતો એક દી, ઉપાડવું હલબું ને મોટલોય ગાઈ થાય. તો હાલો આજનો વિડીયો હું આ સમાપ્ત કરા. જો કોઈની ગમે વિડીયો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ છે ને હમણી આ ઊભા રહીજો મારા વાલા વાત કરી લાયક કે આ તમારો વિષય ને આ ખેડ ખેતરના ઉતારવા એ આ મારો વિષય ને એટલે મને બહુ આમાં ઇન્ટરેસ્ટ પણ ને કે કે હું તો વધારે પડતા સત્સંગના ને એ જ ઉતારતી હોય એટલે, પણ તોય પણ કોક કોક વાર મળ્યા હોય તો બધાને ખબર પડે ને એ કે આ લોકો કઈ રીતે આપણી જીવનશૈલી જીવીએ, અમે કઈ રીતના જીવતા હોય, તમે કઈ રીતના જીવતા હોય, બધાયનું થોડું થોડું તો અલગ હોય, પણ જે કામ કરીએ આપણે એ તો આપણે કરવાનું જ રહીએ.
હવારી જો અમે વેલ્યુ આવ્યું તો એ અમારે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો. આ ખડનો મોટલો પણ એવડો મોટો લઈ લીધો છે, વાં પડ્યું લીલું વાટે લીધું ને એ જો અટાણેથી કદાચ નવ વાગ્યા, તો નવ વાગ્યા હે, નવ વાગે તો અમે ઘેર વીયું જઈએ. તો આપણે વહેલા આવીએ તો કેટલો ફાયદો થાય. એક તો આપણી તડકો ન લાગે, તડકાનું કામ કરીએ તો આ થાકે વહેલા જઈએ ને આ છે કામ વધારે થાય ને આપણી થાકી ન લાગે ને છોકરા ઉઠે ને છોકરાને ભણવાને ટાણે તો આપણે પૂગે જઈએ. હાલો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.